D N T V, a leading local news channel of Vadodara.
અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ભારતના ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ આઠ કલાકે બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ગામના યુવા શિક્ષિત સરપંચ કૈલાશબેન સાંખટના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના શુભ પ્રસંગે ગામના પૂર્વ સરપંચ અનકભાઈ સાંખટ, ઉપસરપંચ પાંચાભાઈ સાંખટ, ગ્રામ પંચાયતના તમામ સભ્યો કાળુભાઈ શિયાળ, પ્રાથમિક શાળાના આચાર્ય દિનેશભાઈ રાઠોડ, માધ્યમિક શાળાના આચાર્ય તથા એસએમસીના અધ્યક્ષ કડવાભાઈ સાંખટ, ભાણાભાઈ શિયાળ, ભૂપતભાઈ કવાડ, ચીથરભાઈ સાંખટ, સાવજીભાઈ છગન, સોહન વગેરે ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે માધ્યમિક શાળાના બાળકો તથા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વિવિધ રાસ, પિરામિડ તથા શહીદ ભગતસિંહનું નાટક ભજવીને વર્તમાન સમયમાં બાળકોમાં દેશપ્રેમની ભાવના પ્રગટ કરતું નાટક ભજવવામાં આવ્યું હતું. તો યુવા સરપંચ શ્રીમતી કૈલાશબેન સાંખટ દ્વારા શાળાના બાળકો તથા ગામના તમામ નાગરિકોને ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. ગામના તમામ વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.